બાયડ તાલુકાના હઠીપુરા ગામે કૂતરું કરડવાની બાબતે થયેલો ઝઘડો પોલીસ મથકે પહોંચ્યો. બાયડ હઠીપુરા ગામે કૂતરું કરડવાની બાબતે ઝઘડાનું સ્વરૂપ લઈ લીધું. બાયડ તાલુકાના હઠીપુરા ગામે એક જ ફળિયામાં રહેતા ઠાકોર અને પટેલ સમાજ વચ્ચે કૂતરો કરડવાની બાબતે શરૂ થયેલા ઝઘડાને જાતિવાદી રંગ આપવાની કોશિશ કરવામાં આવતા મામલો છેવટે પોલીસ મથકે પહોંચ્યો હતો. ઠાકોર સમાજના લોકોને પૂછતા તેમણે જણાવ્યું હતું કે રખડતું કૂતરું આવતા જતા લોકોને કરડતું હતું, જ્યારે પટેલ સમાજના લોકોએ તે કૂતરાને અમારું પાલતુ કૂતરો સમજી ઝઘડો કર્યો. જ્યારે સામે પક્ષ પટેલ સમાજના યુવાનોએ જણાવ્યું હતું કે ખરેખર આ કૂતરો આવતા જતા લોકો પર ભસીને હુમલો કરતો હતો અને લગભગ પંદરથી વીસ લોકોને આ કૂતરાએ બચકા ભરતા સારવાર લેવી પડી હતી. જેથી ગુસ્સે ભરાયેલા રહીશોએ કૂતરાનો નિકાલ કરવાનો મનસૂબો બનાવી કૂતરાને હાંકી કાઢવા માટે ગયા હતા, ત્યારે ફળિયામાં રહેતા ઠાકોર પરિવાર હુમલો કરવા આવ્યા તેમ સમજી બેઠા અને ઝઘડાનું સ્વરૂપ ઊભું થયું. રિપોર્ટર આશીષ નાઈ, બાયડ, અરવલ્લી.
સોલંકી ચંપાબેન અર્જુનસિંહ, ગામ હઠીપુરા.
વાત કરો.
હા, આગળ.
હા, શું બન્યું હતું?
હા, એ કણ કે શું થયું કે એ લોકો પેલા આયા હુમલો કરીને, તો કૂતરું રસ્તામાં બેહી રહેલું હતું, અમારું પારેલું નહોતું. એ ફરતું પ્રાણી હે, કારણ કે બધા ખાવા રોટલો બસકો ખાવા જાય અને લીમડા તરે બેસી રહે. અત્યારે ત્રણ કૂતરો એ કાયમીનો બેસી જ રહે. પછી પેલા આયા, એક ભાઈ આયા, ભાવિનભાઈ અને ભાવેશભાઈ આયા. તો અમારે તો પુરુષો બધા, અમારા ઘરવાળા પેલા ભરતસિંહ વકીલને તો રહોડું હતું તો જેલા હતા. બૈરો સોરો ખાવા બનાવતો અને એક બૈરી નાનો બાળકો લઈને હોય હુવડાવીને એ પગ ખાટલા પર મૂકીને ઊભી રહી હતી. પેલા ભાઈ ભાવિનભાઈ ને ભાવેશભાઈ વાત કરતા, એ લોકો કે તમારું કૂતરું અમને કરડી ગયું, અમારી નાઇટી ફાડી નાખી. તો એમને મેં એ જવાબ આલ્યો, હું પોતે જ આલ્યો કે ભાઈ કૂતરું કરડતું હોય તો તમે પથ્થર મારો કર્યો હ, મારું નહીં, ફરતું પ્રાણી કૂતરું હ, તો તમે તો એ ખયા નહીં. ભાઈ આ કેવું કે લડાઈ ઝઘડો કરે એના માટે તમને કૂતરું વારંવાર બચકો ભરવા આવે અને તમે અમારું નહીં, આ રખડતું આવે ને અમે રોટલો બસકો નાખ્યો ને ફળીઓમાં તમારે તો હોદી આવે હ, ડેરી બાજુ જતું હોય ફરતું ગમતો તો તમે એને મારી નાખો, અમારું નહીં. એમ એમને કહ્યું. છતાંય વારંવાર તો એ ફરીથી ભાઈ આપણો ભાવિનભાઈ આવ્યા, તે અમારે અહીં વિનુભાઈના બાયણામાં ગાડું હતું, એનો આડો કાઢી લાયા અને પછી એ કૂતરાને મારઝૂડ કરી. એટલામાં સ્નેહલભાઈ કોંતીભાઈ આવ્યા શિક્ષક, એમણે પણ આડો લઈને જમ જમ ફળીઓવાળાનો આડો મળ્યો એમ એ લોકો આડો લઈને આવ્યા. તો હા, અને હુમલો કર્યો. અમારા પુરુષો ઘેર હતા નહીં, કોઈ એમનો ફોટો પણ પાડી શકે એવા નહોતા.
છતાંય એમના મેં હાથ પણ પકડ્યા કે ભાઈ તમે શાંતિ રાખો, અમારો છોરો ચીહો બૂમો પાડે, મારા છોકરોને વાજી જહ તો છોકરો મરી જાય, કૂતરું કોઈ અમારું નહીં, રખડતું પ્રાણી હે, એને તો તમે મારી નાખો, હેતરે પારે ફરતું હોય, ડેરી બાજુ આવતું હોય તો તમે મારી નાખો, પણ આવું તમે નહીં કરો, મારો છોકરો ચીહો બૂમો પાડે. છતાંય એ લોકો મોન્યા નહીં. અને હુમલો પચાસથી સાઠ જણનો હતો, તે એ લોકો એટલો ચિહા રોડ અમે એ લોકોને પગે પણ નથી લાગ્યો, એટલું અમે ચીલવાડા કર્યા છતાંય એ ના મોન્યા. અને એણે કોકને લાતો મારવા જોઈએ, કોઈને પાટું મારવા જોઈએ, અને મારો બે છોકરો હુઈ રહેલો છતાંય એ લોકો બે પગ ઉપર ખાટલા પર મૂકીને મારા છોકરાના ઘરવાળી હતી, છતાંય એ લોકોએ રાજુભાઈ કોંતીભાઈ ખાટલો ઉલાડીને હેલો લીમડા તરફ પોક્યો તો છોકરો હેલી મોટર પર પડ્યો, એટલું એમણે તોફાન કર્યું. છતાંય એ સારું મોટા એ એમના વડીલો હતા હાથે, તો એમણે એમ ના કહ્યું કે ભાઈ તમે જપો, છોકરોને વાજી જહ તો છોકરો મરી જશે. એમની એક હિરેન પટેલ એ શિક્ષક હતા, એ પણ એક બેન અત્યારે ઘેર નહીં, એમને પણ પાટું મારવા આવ્યા હતા. એ વાગ્યું કે ના વાગ્યું એ મને ખબર નથી, પણ પાટું મારવા આવેલા. પછી એક ભાવિનભાઈ શિક્ષક, પછી નામ તો ઘણો છે, પછી જગદીશભાઈ, જીવણભાઈ, કિરણભાઈ, ભાઈચંદભાઈ, એવા બધા ઘણા. પછી આપણો શું નામ, નિશિતભાઈ, અમૃતભાઈ પટેલો બધા જ હતા એમ આખી ફળીના કોઈ બાકી નહીં. રાજેન્દ્રભાઈ, કોંતીભાઈ બધા પણ કોઈ એમ ના કહે કે ભાઈ સારું છોકર મત બીજા હો તો તમે શાંતિ રાખો, કૂતરું બહાર કાલે આ તો નહીં તો કાલે નીકળે, અમારું નહોતું. છતાં એ બાયણામાં મારવા આવ્યા તો ઘર ખુલ્લો હતો, બાયણો તો પહેરી જાય, તો એને આપણે બહાર નીકળે, આજે નહીં તો કાલે નીકળે તો મારી નાખશું. એમણે મહિના પહેલાં હુમલો કર્યો, પણ રખડતું કૂતરું પ્રાણી બધા રખડે, રોટલો ખાઈને હીરો ભારતો બેહવા આવે, એમને વંડા છે, અમારે કોઈ અમે પૈસાવાળા નથી તો અમે વંડા બનાવી, કારણ ખુલ્લી જગ્યા બહાર એટલે કૂતરું કે ગમે તે ઢોર કે કોઈ ફેરિયા, આ તમે જુઓ તો અત્યારે આહેલા કોક ચપટી દોણા માટે આવેલો અહીં તો એ પણ હીર બહેન જોહી સંતોષ માની. તો અમે એમનો કૂતરાને અમે ચમના અમારું પોતાનું હોય તો અમે મારી નાખીએ. તો એમ કૂતરાનો ઝઘડો, કોઈ ઝઘડો નહીં, બીજો કોઈ ઝઘડો નહીં, આપણે ખોટું બોલતો નહીં અને સત્ય જ બોલવાનું, ખોટું બોલવાનું નહીં.
આ કૂતરાના લીધે જ ઝઘડો થયો. બરાબર, ઓકે ઓકે
હું કારણ કે સમાજમાં રહું, એક સસ્તા અનાજની દુકાન ચાલું, હું ખોટું કોઈનું બોલતી નથી. એ પણ મોટા પટેલ સમાજના ઘણા વ્યક્તિઓ અહીં એ જાણતા છે કે એ ઘરમાં એ ભાઈ ખોટું બોલે એવી નથી, પણ આ ભારી એ જ બોલવાનું, હું ખોટું નથી બોલતી.
ઓકે.
હું મારા છોકરાનું હોય.
ફરી
આ બધા વિડીયો જોતા પછી એક પત્રકાર અમારું ઇન્ટરવ્યૂ લેવા આવ્યા, એટલે અમે એમને રજૂઆત કરી કે અમારી ઉઢાણી ફળીમાં એ ભાઈએ કૂતરું પાળેલું જ છે અને એ કૂતરું અવારનવાર દરેક લોકોને હેરાન કરે છે એક વર્ષથી. અને એ દિવસે પણ ત્રણ જણનું કૂતરું કરડ્યા પછી અમે એ કૂતરાને દૂર કરવા માટે કે ભાઈ તમે આ કૂતરાને દૂર કરો અહીંથી, એમ વારંવાર ઘડીએ ઘડીએ દરેક વ્યક્તિને કરડે છે અને કોઈ કૂતરાને કોઈ જ્ઞાતિ હોતી નથી અને ખોટું આખા ગામમાં દરેક સમાજ જ હઠીપુરામાં, અને એ પણ એ લોકો પણ અમારા ઘરના સભ્ય જેવા જ છે અને અમારી ફળીના જ છે. છતાં પણ જો તમે એ કૂતરાને દૂર કરવાનું કહેવા જતાં પણ સામે થતા હોય અને ઉપરથી હુમલો કરે છે, એ કેટલા અંશે વ્યાજબી છે? એટલે આમાં કોઈ જ્ઞાતિ વિષયક વાત જ નથી આવતી. કૂતરું કોઈ જ્ઞાતિ જોઈને કરડતું જ નથી, એ યોગ્ય જ નથી. એમ કૂતરાને દૂર કરવાનું કહેવા વારંવાર ગયેલા છીએ, છતાં પણ માનતા નથી. એમ અમારો કોઈ એવો ઇન્ટેન્સ નથી, અમને તો કૂતરા સાથે જ પ્રશ્ન છે, બીજા અન્ય કોઈ વ્યક્તિ સાથે અમારે કોઈ લેવા દેવા નથી. અમારો એક જ પ્રશ્ન છે કે કૂતરું હટવું જોઈએ, બસ. એનો જે નિકાલ થતો હોય એ કરવો યોગ્ય છે. બાકી દરેક વ્યક્તિના કૂતરું કરડ જ છે અને અવારનવાર પંદર વ્યક્તિનું ઓલરેડી કરડી ચૂકેલું છે,
એ કૂતરું શું કરે છે બધાને?
કરડે છે અને પાછળ પડે છે.
બરાબર.
ફળિયાના અમે બધા પટેલ સમાજને ઠાકોર સમાજના મિત્રો કાયમ ભેગા રહીએ છીએ. ભાઈ શંકરભાઈ ને અર્જનભાઈ, લવલેશભાઈ બધા કાયમ ભેગા રહીએ છીએ. પ્રશ્ન છેલ્લા છ સાત મહિનેથી આ કૂતરાનો આતંક વધતો ગયો. આ કૂતરું ઓચિંતાનું બાઇક લઈને આવતા હોઈએ તો આપણી ઉપર કૂદી પડે, કાં તો ભજનની બહેનો હોય, દૂધ ભરવા જતી બહેનો હોય તો એમની પાછળ દોડે. અને લગભગ પંદર જણાના કૂતરું કરડ્યું છે અને છેલ્લા બે મહિનામાં વધારે આ કૂતરું હડકાયું થયું હોય ને માનવ પક્ષી, એ રીતે આ કૂતરાએ સ્વરૂપ લીધું. એટલે એ દિવસે પહેલાં ભાવિનભાઈને કરડ્યું તો ભાવેશભાઈ કહેવા ગયા તો ભાવેશભાઈને કરડ્યું, હું કહેવા માટે ગયો તો મને એ કરડ્યું અને ફરીથી મારા ઉપર હુમલો કરવા માટે કૂતરું આવતું હતું. એટલે અમે બચાવ માટે લાકડી લઈ અને કૂતરાને ભગાડવા ગયા. બાકી આમાં બધાએ કાયમ જોડે રહીએ છીએ, કોઈ પટેલ સમાજ કે ઠાકોર સમાજનો કોઈ પ્રશ્ન જ નથી, બરાબર? પણ પ્રશ્ન કૂતરાનો છે. છેલ્લા બે દિવસથી એમણે કૂતરાને ક્યાંક મૂકી આવ્યા છે તો એકદમ શાંતિ છે ફળિયામાં, બરાબર? આ વસ્તુ એમણે પહેલાં જો કરી હોત ને તો આ પ્રશ્ન જ ના પેદા થયો હોત. આટલી અમારી વાત છે.
મારું નામ પટેલ ભાવિનકુમાર નગીનભાઈ છે. ગત રોજ એક સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ જોવા મળી રહ્યો છે, જે સત્ય ઘટનાથી તદ્દન વિપરીત છે. હવે જે ઘટના બની એ ઘટનામાં પ્રથમ મારા જોડે બની કે હું જ્યારે રાત્રે લગભગ એક પાંચ બે હજાર પચીસ ને લગભગ સાડા આઠ વાગે હું મારા ઘરેથી મારા દાદાની ખબર લેવા જતો હતો.
ફળિયામાં પ્રવેશતા જ આ કૂતરા, આ જે આમનું જે અર્જનભાઈ છગનભાઈનું ઘર છે, એ ઘરમાં એમનું એક પાળેલું કૂતરું છે. એ પાળેલું કૂતરાનો ત્રાસ લગભગ છ થી સાત મહિનાથી ચાલે છે. એ કૂતરું જે રસ્તે આવતા જતાને કરડવા ભસવા જાય છે. એ દિવસે મારા જોડે હું જતો હતો એટલે કૂતરું ભસતું હતું એટલે હું ઊભો રહી ગયો. મારા જોડે વિજયભાઈ ઉર્ફે લવલેશભાઈ હતા. મને એમ કે આ માલિક છે એટલે કૂતરું ભસતું બંધ થઈ જશે, પણ અચાનક મારા ઉપર કૂતરાએ હુમલો કર્યો અને મને બચકું ભરી દીધું. ત્યારબાદ મેં મારી મદદ માટે મેં ભાવેશભાઈને બોલાવ્યા. તો ભાવેશભાઈને પણ એ અમે સમજાવવા ગયા કે આ કૂતરાને તમે બાંધી રાખો અથવા તમે આને યોગ્ય જગ્યાએ નિકાલ કરો, જેથી બીજાને કોઈ હેરાન પરેશાન કરે નહીં. હવે આ અમને આવું સમજાવવા જતો અમને જ ભ આર્ટિકલથી અમને ગાળો બોલવા માંડ્યા. એ તો ઇવન એમના ઘરના તમામ સભ્યો, ચાહે સ્ત્રી સ્ત્રી સભ્યો, બધા જ અમારા જોડે ઝઘડો કરવા આવ્યા. ઇવન જે એક બેન તો ઘરમાંથી ખુરશી કાઢી અને અમને મારવા પણ માંડે. એ આ જે ખુરશી અમારા એક નિશિતભાઈને વાગેલી છે અને એક સ્નેહલભાઈને પણ વાગેલી છે. તો એ એ તમે એનો વિડીયો જોજો એટલે તમને પણ ખ્યાલ આવશે. આમાં અમારે કોઈ જ ઠાકોર જ્ઞાતિ સાથે કોઈ જ લેવા દેવા નથી. અમે ઉલટા તો અમે હળી મળીને રહીએ છીએ. ઇવન રવિવારે અમારા ગામમાં બાલ સંસ્કાર કેન્દ્ર ચાલે છે, એમના જ ઘરના બાળકો મંદિરમાં આવે છે, એમને નિઃશુલ્ક, આ ફરીથી બોલું છું, નિઃશુલ્ક એમને સૂર્ય નમસ્કાર, યોગ, પ્રાણાયામ, વિવિધ રમતો, જે જ્ઞાનાત્મક ને બોધાત્મક વાતો થાય છે, એક કલાક સુધી અમે આની ચર્ચા કરી છે. પણ આ એવું ધ્યાને નથી લેતા કે આ બધા આ રીતના સારા છે તો અમને સારી રીતે વાત કરીએ. મૂળ વસ્તુ છે કૂતરાનો, તો કૂતરું અમને આટલું હેરાન કરે છે, ગામ લોકોને હેરાન કરે છે, તો આપણે એને બાંધી રાખીએ, પણ નહીં કે આ એ કૂતરાને બાંધતા નથી, પણ ઉડતું સામે અમને લડવા ઝઘડવા મળે છે. આવું અવારનવાર બનતું આવ્યું છે. આ પહેલાં શું કરતા, એક જણ જોડે બનતું એટલે તો આગળ લડાઈ ઝઘડો કરતા, પણ આ જોડે આ માથાભારે વ્યક્તિ જોડે કોણ વાતચીત કરે? એટલે આ શું થતું, એ વાત તો સ્ટોપ થતી. પણ જે એક પાંચ બે હજાર પચીસની તારીખે શું થયું, ત્રણ જણાને બચકું ભર્યું એટલે આનો બહુ ભયનો માહોલ થઈ ગયો. એટલે અમે તરત જ સો નંબર પર ફરિયાદ કરી. લગભગ આઠ ને બાવન બાવન મિનિટે અમે ફરિયાદ કરી. ઘટના બની છે આઠ ને ત્રીસે અને પોલીસને અમે જાણ કરી આઠ ને બાવન. અમે જો સાચા હોઈએ તો અમે પોલીસને જાણ કરી. એ એમ કહે છે કે સો નંબર પર તો પોલીસવાળો સાંભળે, સો નંબર પર ડાયલ કરો તો એવું નથી જોતું કે આ ધનવાન છે, ગરીબ છે, આ ઠાકોર છે, પટેલ છે, એવું કશું નથી જોતું. તમે જો નિષ્પક્ષ હોય તો પહેલાં સો નંબર પર ફરિયાદ કેમ ના દાખલ કરી? અસ્તુ.